હાલો શિરાવા. શિરાવા કહું છું, શિરાવા હાલો એમ.
એમ નહીં, હવે કઈ બોલવાનું નહીં, બ્લોગની સ્ટાર્ટિંગ નહીં કરવાની કઈ. jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને હાલો શીરા, બીજું કઈ બોલવું નથી આજ કા. હું તો સુધરી ગઈ નાસ્તા કરવા વાળે.
નાસ્તો કરવા.
તો અત્યારે મસ્ત જશ
ઈ તો હું અહીંયા આવીને શીખી ગઈ આવું, નકર આમ એમ ઈ બાજુ કઈ આવું ન બોલે, શિરાવા આવે.
એમ કે તો અત્યારે મસ્ત જો શીરાવા બેસી ગયા છીએ. અને શીરાવામાં તો અત્યારે મસ્ત ગરમા ગરમ ચા, પાવ અને ભાખરી છે. તો શું ખાશો, ચા, ભાખરી કે પાવ?
ભાખરી.
ભાખરી ખાશો છે. jay Dwarkadhish.
હાલો શિરાવા.
વળી ગયું લાગે શીરાવાનું. હાલો શીરાવા એમ. તો અત્યારે મસ્ત ગરમા ગરમ શિરાવી લેવી, ગુલાબી ગુલાબી ઠંડી આરે. તો ફરી પાછા મળી, તો કન્ટિન્યુ વ્લોગમાં. હાલો શિરાવા કેતે કર.
હાલો નાસ્તો કરવા.
ઠીક, તો પછી પાછા મેળા. શેરાવી તો લીધું, તો હવે કાંઈ વાસણ બાસણ નથી ઉટકવાના, આ બધું આમનામ પડ્યું છે અહીંયા. તે બેઠી બેઠી તાપશો.
ના રે ના, હું થોડી ઉઠતી.
તો કોણ ઉટકે લે? એ કે હું થોડી ઉટકું લે.
તમે ક્યાં મને કઈ કામ જ નથી કરવા દેતા.
સરસ.
બેઠા બેઠા ખવડાવો.
બેઠા બેઠા ખવડાવી. હા, કાંઈ વાંધો નહીં, બેઠી રહેશું લે તમ તારે. અને આ વાસણ બધા રહ્યા ને એ બધા ઝાપે મૂકી દે, એટલે બધા આવે ને ઓલા હગા તારા, એ સાટી સાટીને વયા જાય.
અમારા હગા હું કામ આવે?
લે હાલ, લે બહુ ખબર પડે.
તો અહીંયા તમારા હગા હોય, મારા હગા ન હોય.
એવું હોય? ઠેક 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 ઠેક. હાજી, તમે કાલ ગયા તા ને? ક્યાં ગયા તા રોંઢે?
ક્યાં?
રોંઢે ગયા તા ને?
જયાબેન ઘરે ગયા હતા.
શું લેવા?
આટો મારવા.
તો ઘરનું કામ કરીને નવરા થઈ ગયા અને આવી ગયા અત્યારે અમારે ઢીંગલીને રમાડવા કા? કારણ કે થોડાક સમય પહેલા તે કે 2 મહિના પહેલા વ્લોગ મેકેલો હતો કે બેનનો શ્રીમંતની વિધિ એમ. તે બેનના ઘરે ત્યારે નાની એવી ઢીંગલી આવી છે કા? એ ઢીંગો
ઉતી છે.
હોતી છે. ગમે એમ કરતો ઈ નો જાગે હો.
ભત્રીજી થાય.
ભત્રીજી થાય તારે? અરે વાહ, નો જાગે. એ ભૂરી, ભૂરી જ કહેવાય ને. એ ભૂરી જાગે એ બીજા.
બહુ ઢીંગલી રમાડી લીધી. હાલો ઘરે રાંધવા નથી. તો જમી કાઢીને નવરા થઈ ગયા હતા અત્યારે અને થોડુંક લાઠી કામ હતું એટલા માટે લાઠી ગયા હતા અને અત્યારે આવ્યા છીએ ઘરે. અને ઘરે બી આવ્યા એટલે અત્યારે જો પેલા કામ કરાય પછી ફોન ઘુમાડાય.
ફોન ચાલુ છે.
ફોન ચાલુ છે તો પેલા ફટાફટ કામ કરી નાખાય પછી કરાય.
છે.
ઓકે, કપડાં હેકેલાના બાકી છે. અહીંયા જો કેટલા બધા ફોન ઘુમાડે છે.
જો હું કપડા હંકેલ નાખું પેલા.
હા બસ બ્લોગ ચાલુ છે એટલે હરખા હેકેલી મારા છે.
ત્યાંને ટીંગાડવાના છે.
અમારા કપડાં ટીંગાડી દે, કધોણિયા જેવા થઈ જાય. એના તો સમજો અસલ ઘડી કરીને મૂકે. એટલે બ્લાઉઝ હોય તોય ઘડી કરીને મૂકે. ડોળા કાઢમાં કઈ બી નહીં જાવ. બીજું ઠીક, આપણે હવારમાં ઢીંગ લઈને રમાડે ગઈ, કેવી મસ્તી ની હતી. નેહલ જેવી હતી ને?
મારા ભત્રીજી જ હતી.
તાર ભત્રીજી હતી, નેહલ જેવી હતી ને?
હા. તો
મેં ફોટો જોયો ને ત્યારે જ મેં કીધું આ નેહલ જેવી જ લાગે અસલ.
છે.
નેહલ મીન્સ એટલે ઈ તાર ભત્રીજી
ઈ તે ભત્રીજી જ થાય ને કાયદેસર.
એમ કાયદેસર. અચ્છા હારું, તું હવે કામ કરવા માંડ, ફોન મેક દે સાઈડમાં અને હવે હું જવા દઉં દુકાન બાજુ.
ઈ તો ચાલુ જ રહેશે.
એ તો ચાલુ જ રહેશે. ઠીક, સર્વિસ માંગે છે થોડીક, કેમ લાગે?
મારા ભાભીનો ફોન ચાલુ જ છે, ઈ સાંભળે છે બધું.
ત્યાં શું છે લે તે તાર ભાભી મારી બેન છે, તમ તારે એ મારી સાઈડ જ લે.
છે. હા, અને ઈ ખબર છે હમણાં કેવું કહેતા હતા તમે.
હમ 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 કાંઈ વાંધો નહીં, તો તું કપડાં હેકેલા માંડ અને હું જાઉં દુકાને. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં
આમાં નહીં બનવું.
<laughs> કે મને બનવું તારે ન બનવું કે નહીં બીજાને જ કે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દુકાને તો રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને અત્યારે આપણે બેસી ગયા છીએ વાળું કરવા. તો વાળમાં તો મસ્ત મસ્ત બનાવ્યું છે કા મમ્મી? શું બનાવ્યું છે આજ મસ્ત મસ્ત?
ખીચડી.
ખીચડી. આપણા માટે તો સાદું ભોજન એ જ મસ્ત મસ્ત બધું કાબા.
હા, લીલી તુરનું શાક છે, દૂધ.
હા, લીલી તુરનું શાક છે. મને જો મારી મમ્મી સોળી દેશે કાબા. અને ગરમા ગરમ મસ્ત જો દૂધ ગરમ કરી નાખ્યું છે, ખીચડી છે અને આમાં શીંગના દાણા છે. તારે શું વાટ છે ખાવાની હવે?
દૂધ દે.
કોને ને લે લે આ લે, એટલે હું આપું છું. બસ તો કે
નાખો તે કેમ
એક રોટલી સોળું કે બે
હું કયો બા?
રોટલી એક?
બસ એક જ તે,
હાલે, હા, એક રોટલી કહેવાય.
એક રોટલી કહેવાય. તો મસ્ત પછી ચમચીથી સોળીને પછી ખાઈ લેવાનું.
એક રોટલી એવું થાય.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, કહીજો બા.
રોટલી લઈ લે.
હું કહું?
લાઈક કરો, શેર કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
જમી કરવીને થઈ ગયા અત્યારે નવરા મસ્ત ઠંડીના. અને આ અત્યારમાં કબાટમાં શું કરશો? હે?
બંગડી મૂકું છું.
ઠીક, ભાવનગર ગઈ હતી, લેતી ગઈ હતી પહેરવા.
આ બધી નથી લઈ ગઈ કઈ.
છે ગોઠઈ છો. અને અહીંયા તમે જો હાડિયું આમ થપ્પો મારી દીધો છે.
સેલ છે.
સેલ કરવાનો સાડીઓનો. ઠીક, આ નીચે શું છે આ બધું?
આમાં મારો તૂટી ગયેલો ઝૂલો છે, આ ઓશિકા છે.
એમ કેમ કીધું તૂટી ગયેલો ઝૂલો છે?
તો હોય એવું કહું ને.
અને આ પાકીટ તો મારું છે, આ પાકીટ એનું છે. કા આ પાકીટ હગાઈમાં લાવ્યા હતા ને સુરતથી મનોજભાઈની? તો
લગ્નમાં લાવ્યા હતા.
મનોજભાઈ લાવ્યા હતા.
મનોજભાઈ લાવ્યા.
એટલે મનોજભાઈને સુરતથી લાવ્યા હતા ને એમ.
હા.
શું થાય છે? બંગડી નથી ચડતી, જાડી થઈ ગઈ ને એમ તો હું તને કહેતો હતો.
હા.
તાર મમ્મી હતા.
એ ફોન આવ્યો તો કહેતા થાય કે મળ્યા હતા એમ.
હા. તાર કાકી, બીજું કોણ હતું?
બીજા બધા હારે હશે, ભૈયા ભાભી ની બધા હશે,
બે તાર કાકી.
હા, બે કાકી.
હા, બે કાકી ને તાર મમ્મી ને.
એમ કાકી ની હતા, તું શું થશે સંજય?
તે મારે એના હગાઈનું ના કેવું હતા એ મેળામાં.
તું શું થાય?
એ કે સંધ્યાન ન લેતું હોય. મેં કીધું સંધ્યાન હાહુ ને લાવત, પણ સંધ્યાન હાહુ વાડીએ વી ગયા હતા.
એ મારા કાકા આવ્યા હતા બોલાવા.
મેં કીધું નકર તો એમ લેતા આવે.
તું શું થાય એ કે.
પછી બહુ રખડ્યા બધા મોડા સુધી, જ્યાં જોઈ ના હેરે થઈ.
કે ન્યા છે.
પછી તો છે ને એમ બધા બેઠા ધામા નાખ્યા. મેં કીધું હવે છે ને તડકો લાગ્યો છે, અહીં બેહો સાઈ.
તાપ ખોલાય જાય પછી શું કહીશ?
પછી બેઠા એમ તો. પછી ઓલે રેખાબેન ને ઈ મળ્યા હતા ત્યાં, એને કાકાને છોડી શકું એ શકુ બેન મળ્યા.
છે.
હા, સણોસરા વાળા.
અહીંયા હાલો, આ જો તાપનો ભઠ્ઠો કરે તમારે હાટું, બેહી જાવ.
હા.
તો બેઠા બેઠા બધા તાપો.
હું અહીંયા વી આવીશ.
એ ક્યાંક સુલા માથે ન જાય.
એ.
એ કે ઓય.
મને ટાઈટ વાઈટ, હું તો સુલા પડખે બેસી જાઉં.
છે. તો હવે આપણે પાછા વ્યા જઈએ ઘરમાં. હમાસર મળી ગયા ને તો તને એટલે મોટું મોટું થઈ ગયું.
તે થઈ જ જાય ને.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દેવી કા?
હા.
ત્યાં સુધીમાં અમારી ચેનલને બોલ લે, દાંત કાઢે.
લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.